પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે લક્ષણ વગરનું શિક્ષણ ભક્ષણ કરે, લક્ષણવાળું શિક્ષણ રક્ષણ કરે. Value based education. આટલો ભવ્ય વારસો આપણી પાસે છે, આપણે આપણા પરિવારને ના આપી શકીએ. Give the best education to your children, but at the same time teach them the best values of life. Am I right or wrong? Yes or no? એ જવાબદારી તમારી છે, કારણ કે સ્કૂલ્સ નહીં શીખવાડી શકે. સ્કૂલમાં થોડું પણ ઇન્ટ્રોડ્યુસ કરવા જશે ને તો you this is secularism, you are saffronizing education. તમે ભણતરનું ભગવીકરણ કરો છો, એટલે ગ ગધેડાનો ચાલશે, ગ ગણપતિનો નહીં ચાલે. અને ગ ગણપતિનો કરવા જશો ને તો પછી એમ કે you are saffronizing education. પછી જેનો ગ શીખ્યો હોય એવો એ મોટો થઈને થાય. યુકેની ધરતી ઉપર નિયમ છે, યુનાઇટેડ કિંગડમમાં નિયમ છે ઇંગ્લેન્ડમાં કે બારમા ધોરણ સુધી વિદ્યાર્થીઓને ફક્ત બ્રિટિશ હિસ્ટ્રી જ ભણાવવાની, કે how great we Britishers were, આપણે દુનિયા ઉપર કેવું રાજ કર્યું છે. બારમા ધોરણ સુધી બહારના કોઈ બા વ્યક્તિ આવ્યા હોય, ઇંગ્લેન્ડ આવ્યા હોય અથવા એનો કોઈ પણ હિસ્ટ્રી એ બાળકના મનમાં નાખવાનો જ નહીં. દેશની અસ્મિતા જાગે એની માટે. અને આપણે તો આ ઇન્વેડર્સની હિસ્ટ્રી ભણી ભણીને જ મોટા થયા, જે ભારત ઉપર હુમલા કર્યા હોય એના હિસ્ટ્રી ભણી ભણીને જ મોટા થયા. એટલે આપણું માનસ બગાડવા માટેના આ ઇતિહાસના પુસ્તકો હતા. Now N C E R T will change everything. It has change everything. It needs a change. બારમા ધોરણ પછી ઇંગ્લેન્ડમાં તમારે હિસ્ટ્રી તરીકે સબ્જેક્ટ લેવો હોય, બીએમાં કે ગમે ત્યાં તમે લઈ શકો છો. પછી તમે European history, Russian history, American history ભણી શકો છો. બારમા ધોરણ સુધી ઓનલી બ્રિટિશ હિસ્ટ્રી. દરેક દેશને પોતાનું સમાન છે, એમ આપણે પણ આ કેળવવાનું છે. We start with the family. તો વેલ્યુ સિસ્ટમ સ્ટ્રોંગ થાય આપણા પરિવારમાં, અને વેલ્યુ સિસ્ટમ સ્ટ્રોંગ થાય તો જ પરિવાર છે ને સારી રીતે ટકી રહે. એટલે પ્રથમ અગત્યની વાત આ છે, એની માટે આપણે પ્રયત્નશીલ રહેવાનું. અને આ પ્રેક્ટિકલ મેં તમને આ ઘર સભાનો ઉપાય આપ્યો છે. તો ડૉક્ટર નિલેશને એમના પત્નીને એમના દીકરા દીકરી રેગ્યુલર ઘર સભા કરે, તો એ લોકોએ લેખિત પ્રસંગ અમે ઘર સભા નામનું પુસ્તક પ્રકાશિત કર્યું, એમાં લખ્યો છે કે અમારા બાળકોનું એકેડેમિક્સ સુધરી ગયું આના લીધે. બીજું, જનરેશન ગેપ ઘટી ગઈ સાથે બેસતા થયા એટલે. ત્રીજું, અમને અમારા સંતાનોની લાઇક્સ ડિસલાઇક્સ ખબર પડી, એને અમારા લાઇક્સ ડિસલાઇક્સની ખબર પડી. તમે અત્યારે બેઠા છો ને, હું તમને ત્રણ પ્રશ્ન પૂછું, પહેલા બે પ્રશ્નોમાં તમને સોમાંથી સો માર્ક આવશે જવાબમાં, અને ત્રીજા પ્રશ્નમાં ભલ ભલા ફેલ થશો. બોલો, હિંમત હોય તો પૂછવાનું ચાલુ કરું. પહેલો પ્રશ્ન, મને આઈપીએલના દસ નામ આપો, એટલે તમે કહેશો દસ તો શું સ્વામી, વીસ આપી દો. આમે અત્યારે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ચાલે જ છે, એ તમે વીસ નામ આપશો. Yes or no? હું તમને બીજું કહું, બોલિવૂડના મને પાંચ નામ આપો, દસ નામ આપો, તો કે સ્વામી વીસ આપી દઉં.
Okay, now are you ready for the third question? તમારા સંતાનના પાંચ મિત્રોના નામ મને આપો. તમે ભલભલા ફેલ થશો. છાતી પર હાથ મૂકીને પોતાની જાતને પૂછજો. હા, તમે અહીંયા ભગવાનની મૂર્તિ છે ને સંતો અમે છીએ, એટલે હાજરીમાં તમને પૂછું છું. Just I want to ask you a very simple question. Which is more important for you? તમે આઈપીએલ કે બોલિવૂડના દસ નામ જાણો એની સાથે મારે કોઈ નિસ્બત નથી. It's okay, it's part of your general knowledge, it's part of information, અને ઇન્ફોર્મેટિવ રહેવું પણ જોઈએ. We are enlightened citizens, no issues. પણ તમે તમારા સંતાનો કોની સાથે ફરે છે, બહાર ક્યાં જાય છે, આપણે કોઈ એની ઉપર નિયંત્રણ નથી મૂકવું. એને રૂટ્સ એન્ડ વિંગ્સ બંને આપવા છે. સત્ય નદેલા જ્યારે માઇક્રોસોફ્ટના સીઈઓ બન્યા ત્યારે પહેલા જ ઇન્ટરવ્યુમાં એમને પૂછ્યું પ્રાઇમ ટાઈમ અમેરિકન ટીવી પર કે what is the principal reason that you could get here? તમે માઇક્રોસોફ્ટના સીઈઓ બન્યા, બિલ ગેટ્સની ખુરશી ઉપર બેઠા, એની પાછળનું મુખ્ય રહસ્ય શું છે? માય સત્ય નદેલા બોલ્યા, my parents gave me roots and wings. મને મૂળિયા પણ આપ્યા, મને પાંખો પણ આપી. પાંખો એટલે મને જે ભણવું હતું, જે શીખવું હતું, એ મને સ્વતંત્રતા પણ આપી. અને રૂટ્સ એટલે આપણા કલ્ચરના રૂટ્સ પણ મારા જીવનમાં દ્રઢ કરાવ્યા. એટલે રૂટ્સ એન્ડ વિંગ્સ બોથ, એ તમારી જવાબદારી છે. તમારા સંતાનોને સારો અભ્યાસ કરીને સ્વતંત્રતા પણ આપો, સાથે કયા માર્ગે ક્યાં જાય છે, કોને હળે મળે છે, કારણ કે એની ઇન્ફ્લુઅન્સ એના લાઈફમાં આવવાની છે. કેટલા બધા સાયબર ક્રાઇમ્સ વધતા જાય છે, કેટલા બધા ઇશ્યુઝ વધતા જાય છે. એટલે બહુ મોડર્નિટી અને એડવાન્સ એવા શબ્દોના નીચે બુદ્ધિ ખોઈ ના બેસતા. આટલું કહેવા માટે જ આવ્યા છીએ અમે અહીંયા. એટલે આ ફેમિલી વેલ્યુ સિસ્ટમ છે. બીજી જે વાત કરવાની હતી, આપણે ઘણા યુવાનો બેઠા છીએ, મને કહ્યું શિક્ષણ અને સંસ્કારની પણ તમે વાત કરજો. શિક્ષણમાં બહુ વાત એટલે નથી કરવાની કે આપણે બધા અત્યારે જાગૃત છીએ, આપણા સંતાનોને સારામાં સારું શિક્ષણ જે આપણાથી અનુકૂળતાઓને પોસાય પ્રમાણે આપણે આપીએ જ છીએ, એમાં બધા જાગૃત છે. પણ આ સંસ્કાર આપવા એ ખૂબ જરૂરી છે. તમે સંસ્કાર નહીં આપો તો શિક્ષણ સારામાં સારું હશે, પણ સંસ્કાર વગર શિક્ષણ કામ નહીં લાગે. સારામાં સારો અભ્યાસ કર્યો હશે દુનિયાની સારામાં સારી યુનિવર્સિટીઝમાં, પણ સંસ્કાર નહીં હોય તો આપણે જે ગુજરાતીમાં શબ્દ વાપરીએ છીએ ભણેલા ભૂત, એવા થશે. દુનિયામાં ત્રીસ હજાર વૈજ્ઞાનિકો દિવસ રાત બાર બાર ચૌદ ચૌદ કલાક પોતાની લેબમાં વેપન્સ બનાવે છે, બોમ્બ્સ એન્ડ મિસાઇલ્સ ડિઝાઇન કરે છે. Thirty thousand scientist. આ ત્રીસ હજાર વૈજ્ઞાનિકો અભણ નથી એનો મતલબ કે બોમ્બ્સ અને મિસાઇલ્સ અભણ લોકો નથી બનાવતા. Do you agree with me or not? They are made by science graduates. They are made by graduates from some of the finest universities in the world. એમાંથી ઘણા બધા તો પીએચડી થયેલા છે વિજ્ઞાનમાં.
પણ એને એવા સંસ્કાર નથી કે મારે મારું જ્ઞાન માનવજાત સુખી થાય એની માટે મારે વાપરવું જોઈએ, એટલે એટમ્સને, બોમ્બ્સને, મિસાઇલ્સ ડિઝાઇન કરે છે. કોરોના કાળ દરમિયાન આ ત્રીસ હજાર વૈજ્ઞાનિકોએ જરા પોતાનું શડ ફેરવીને કોરોના તરફ ફોકસ કર્યું હોત ને તો આપણે બે ચાર મહિનામાં બહાર આવી ગયા હતા. જે દોઢ બે વર્ષ થયા અને આટલી બધી નુકસાની થઈ પૃથ્વી ઉપર, જાન અને માલ બેયની, એ ન થાત. પણ એને એવી બુદ્ધિ નથી એ વૈજ્ઞાનિકને, એટલે ભણેલા ભૂત કહેવાય. સમજો, I am also man of science and I am also a man of spirituality. હું એનું કોમ્બિનેશન જોઈએ તમને લોજિક અને ઇમોશન બેથી વાત કરીશ. I finish my engineering way back in nineteen ninety one government કોલેજમાંથી. અમારી અમારી વખતે અત્યારે જેમ છે ગલીએ ગલીએ એન્જિનિયરિંગ કોલેજ છે ને પિસ્તાલીસ ટકા કમ્પ્યુટરમાં મળી જાય છે એવું નહોતું. અત્યારે થાય છે ને એવું. એટલે I know what I am talking from science point of view, from life point of view. તો આપણે વાત કરતા કે ત્રીસ હજાર વૈજ્ઞાનિકો આ જ કામ કરે છે. અરે તમને આશ્ચર્ય થશે, પૃથ્વી ઉપર સૌથી વધારે શસ્ત્રો બે હજાર ને વીસમાં કોરોનાના વર્ષમાં વેચાણા છે. That was twenty two hundred billion dollars. એક બિલિયન એટલે આઠ હજાર ત્રણસો કરોડ. એક બિલિયન ડોલર એટલે ત્યાસી સો કરોડ. Multiply by twenty two hundred કરો, કેલ્ક્યુલેટરમાં જ આંકડો નહીં બેસે. બે હજાર વીસમાં આટલા શસ્ત્રો કોરોના કાળ દરમિયાન એ વર્ષમાં વેચાણા છે. What are we doing? Where are we going? એટલે હું કહું છું કે શિક્ષણ કદાચ સારામાં સારું હશે, પણ તમે સંસ્કાર નહીં આપ્યા હોય ને તો એ શિક્ષણ નકામું થઈ જશે. પ્રમુખ સ્વામી મહારાજ આની માટે એક સરસ વાત કરતા હતા પોતાના અનુભવ પરથી. એમને હું વર્ડ ટુ વર્ડ અને લેટર ટુ લેટર કોટ કરું છું. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે જો તમે તમારા સંતાનોને અને પરિવારજનોને સંસ્કાર નહીં આપો તો એક દિવસ એવો આવશે કે તમારે સંપત્તિ અને સંતતિ બે ગુમાવવાનો વારો આવશે. આવે છે સારા સારા પરિવારોમાં. એટલે આપણે પરિવારજનો સાથે બેસીને નાનપણથી, તમે તમારા સંતાનોને મોલમાં પણ લઈ જઈ શકો છો, પ્લેગ્રાઉન્ડમાં પણ લઈ જાઓ, કોઈ એન્ટરટેનમેન્ટ માટે પણ લઈ જાઓ, પણ એને મંદિરમાં પણ લાવો, એને સંતો સાથે પણ મેળાવો, જ્યાં પણ તમને શ્રદ્ધા હોય ત્યાં. We have to teach them modernity and we have to teach them ancient values also. એક કોમ્બિનેશનથી જે સત્ય નદેલા બોલ્યા, રૂટ્સ એન્ડ વિંગ્સ. તમને pravachan માં બીજી વાત યાદ ના રહે ને તો એક રૂટ્સ અને વિંગ્સ એક શબ્દ લઈને જજો, એ પણ બહુ મોટી વાત છે કે રૂટ્સ એન્ડ વિંગ્સ બંને તમારા સંતાનોને તમારે આપવાના છે.
અને જો જે પરિવારોમાં શિક્ષણ છે પણ સંસ્કાર નથી, જે વ્યક્તિમાં શિક્ષણ છે ને પણ સંસ્કાર નથી, ત્યાં કેટલા બધા પ્રોબ્લેમ્સ છે. તમે જો જેણે જેણે ક્રિકેટના બોલ સાથે ચેડા કર્યા બધાએ ક્રિકેટ છોડવું પડ્યું કે નહીં? જેણે જેણે બેંક સાથે ચેડા કર્યા બધાએ દેશ છોડવો પડ્યો કે નહીં? બે ચાર લંડન ભાગી ગયા છે, બે ચાર કેરેબિયન આઇલેન્ડ ભાગી ગયા, બધાને પાછા લાવવાના જ છે. Tihar is waiting with wide arms open to hug them. આ લાવવાના જ છે બધાને પાછા. સંસ્કાર નહીં હોય ને એટલે નીતિમત્તાને ફોલો નહીં કરી શકે. સારું શિક્ષણ છે એટલે પદ સારું મળશે, પ્રતિષ્ઠા પણ મળશે સમાજમાં, મોટી કંપની પણ ખોલશે અથવા તો હાઈ એન્ડ પ્રોફેશનલ પણ થશે, પગાર પણ મોટો થશે, પણ સંસ્કાર નથી એટલે ક્યાંક, અને દરેકના જીવનમાં સ્લીપરી પાથ આવે, ક્યાંક લપસી જશે, તે દિવસે જીવન, પરિવાર બધું જ ખોઈ બેસશે.